આ હાહુ તો મને રીવાય નહીં જતી, તો મારો ધણી ને એ કળ કરવા નહીં દીધો, એ એના હામું તો કેમ કરે?
有人，
પણ શું કરે છે તું?
આવો લાખો છું
પણ આવો આજે મોટ મોટ બોર્યું છે.
તો બોરે સાખલી બોલ ને તો ઓહો એટલે ઘોડીની રોટલીમાં ધીમ ખાવા આયા છો
કળ કરવા દે, કળ કોક રીવા દે, રીવા મને. તમે તાર આ મારો જીવ લીધો, એક તો બધો મારો એને તો મરી નાખવાનો જીવ થાય, મરી નાખવાનો મારા ધણી ને.
તને.
આ તારો છોકરો,
તારો ધણી પેલા મારો છોકરો તો વાત કરે છે.
પણ તારા છોકરા તો મને બે માંથી કે રીવા જ નહીં.
તો આઈ તારી કાળ મોટી જ છે.
તમે તો મરી ગયો તો હારું હતું. હા, નહીં કરવા દેતા બધું.
પાણી નથી, શું કરવાની આવે? એ પાણી લાવે ની. સાચા સાચા તૂટી જા, તૂટી જા તો મથી મથી.
જો પાણી તે શું છે?
આ શું લાયો? પાણી તો છે નહીં મોય.
અસંભવ. રહેવા દ્યો.
સમજે આટલું બોલે તો
આ હાહુ હાહુ મારે કહે કે તું વેચ દેવડી હોય,
શું હાહુ શું વેત દેવડી વેત દેવડી કરી રહી તું?
પણ આ હાહુ માર્યા ને આખો દાડો મને દેન તે કે કરે છે, તું એ ગતું રહેતા ને હોય તો તું તો મરી નતો ગયો.
હા, શું કે તને તો હું ક્યાં જોતો? ચા મજે તારો બા પાણી વાળતો હતો. આરડી હું બઈને કોસો પણ તું ખાવા લાય બારી પેલે તને.
ખો પાઠા કર્યું હોય તો ને હોય,
કેમ એમ? પણ આખો દાડો ફોનમાં શું લખ મારે તારે?
પણ ફોન તો જોવા પડે તાર,
આખો દાડો બસ જીજ્યા કોમેડી બોય ભાઈજી, બીજું કોઈ છે જ નહીં તારે.
વિડીયો તો જોવા પડે. કેવો મસ્ત વિડીયો, કેવો મસ્ત બને.
જોવા પડે. હારે તું ખાવા લાય અને હું તો કાકાને કિયા હોય
કાકા ચા કેવા આવે?
તો ઓલી સમજાવશે નહીં, મારે જ છે મેળાવે છે.
હા, તો કાકા કેવો તો હું તો હા
હારો જ હું કાકાને કિયા. તું ખાવા કરીને તૈયાર રાખે હવે.
એટલે આ ડોશી મારી બેટી આ બહુ બે તો વટવેટ કરે આખો દાડો. છોકરા પણ ખેતરમાં કામ આમ કરતો છે નહીં. મારો કીધો આમ જુગારીયો થઈ ગયો, આખો દાડો પત્તા ટીપે. એટલે હવે કરી દઉં ખાવા તો હું જુગાર રમે ને આખો દાડો મારા બેટા ઓલો આ શું કીધું ડ્રીમિયો ડ્રીમિયો ઓલો ડ્રીમ ઇલેવન ઈ રમે અને એમાં ઓલો શું રસેલિયો આવ્યો, રસેલિયો છક્કા મારે, હે મારતો આટલા પોઈન્ટ, હે આટલા પોઈન્ટ, હે મારતો પેલો એક દાડો કોઈ દાડો કરોડ તો શું એક હજાર રૂપિયા પાલ્યા નથી એને. આ ડ્રીમમાં ડ્રીમમાં તો બે વીઘા વેચી રહ્યો એના નામે કર્યું. હવે તો મારા નામે છે સારું છે, એટલે ઘર તો રહ્યું છે આખું. અત્યારે ફોન મત લાગી પડ્યો. શું કરે છે?
કાંઈ કાકા ભાવ મેં ડ્રીમ લગાઈ.
આ ડ્રીમની જ હું વાત કરતો હતો.
ચમ
આ તું કઈ તું કરોડ દીતે એમ વાપર્યું છે?
આમાં કાકા પહેલો નંબર આવે ને જીતતા ચાર કરોડ.
ઓહો, ચાર કરોડ.
ચાર કરોડ
અલ્યા પણ એ બુડા આમના મતે ઓલી બે વીઘા વેચી પડી.
बात तो सही है। <laughs>
પચીસ વીઘા લેવાની કાકા આમાંથી.
મન લાગે આ મારી પચી ની એ તું વેચી મારી એવું લાગે.
ના કાકા એક દાડો હું ઓછો આવીશ. હા એક દાડો ઓછો આવીશ
અને તું બુડા કામ તો કઈ કરતો છે ને ખેતરનું?
કાકા. હાલ લાઈટ કપણી પાણી નતો વાતો
તાર બુડા હું અહીંયા હતો તાર તું ચો પાણી વાળતો હતો?
એ તારા મારે ભાઈ બનાવ્યો હતો ને ડ્રીમ વિશે એમાં થોડુંક વાત કરવાની હતી, એ જોતો
એટલે આ બુડા તું કરોડપતિમાં રોડપતિ.
એક એક દાડો કાકા તમે તો તમારું નામ રોશન કરવાનો છો. હું
એટલે તે તો મારો હાલે કર્યો પૂરો બુડા એક દાડો કઈ.
ના ના એક દાડો તો સો સો ટકા કરવાનો છો. હા
હવે તો હું કેમ કરી મારે ખાવા ખાવું ખાવા લેતે જા.
ખાવા કાકા હવે તમને હકની વાત કહું. હવે કાકા આપણે બેન એક ફેસલો વાતનો કરવાનો છે.
પણ તે મેં તો તને ફેસલો કર્યો પર ચારે ઘરમાંથી.
તમે કહો તો મને નોખો કરો, બરોબર?
હા
નોખો ના કરો તમે ડોશી માર બેન કાઢી મેલો
ડોશીને ઘટાતી હશે તાર બેન ઘટાય.
તો પણ આખો દાડો ઓલી બે વટવટ કરે છે.
એટલે પણ એ તો હા હું તો બુડા એવું રહેવાનું.
એટલે પણ મગજ ખાઈ દે ખાવા નથી કરી, શું ખાવું મારે? આખો દાડો પાણી વાનું ઘરે ખાવા નહીં. ઈ કે હું વાસણું વાતી બઈ આઈને સંપલ નાખે ઘાઘરા ખાચી રહે.
પણ એટલે એવું ને હોય. એટલે આ તો આપણે શું ઓલા દી તો પૈણાવાનો બુડા તો આવું શું કરે છે?
પણ શું પરણાવવાનું? આ ઘરે કાક ઓલું ભાડો તો પરણાવવાનો, શું પરણાવવાનું?
એટલે ના ના એવું ના હોય તો બે વટે આપણે એ તો ચાલે.
તો તમે આજ બાર બિન કાક કહો એટલું નકે તમે તારે પરણાવવા હું ખર્ચો આલીશ પણ મન નફો કરો પડો, વાત થાય પૂરી.
પણ એ તો હું એને એટલે આ તો તને મેં નોખો કર્યો તો બુડા તે બે વીઘા વેચી મારે વળી નોખો કરો મારી પચી જાત.
તો કાલો રીબી પણ તમે આ થોડો ઘરી દાડી કુગુ હારો ને તમે માર બેને સમજાવો હું આને સમજાવું.
એટલે પણ એ તો સપન પગી છે બુડા ચા સમજે છે. મો હવે તો મો આવી ગયો. આ તો હેડ હારું હવે તાર મો તાર બેન ઠપકો આલું ને ખાવાનું કક કરે.
હા સારું ખાવા રડો મુઈ તો કહો ખાવા કરે અને ઓલો દારૂડિયાને પછી કરો એનું
હેડ મો ઓલા બળધન હારું હડો ને બળધન મો નિયર કરું તો હું
સારું નિયર કરો રડો હું એને કહો.
એક દાડો આવીશ હો મારી બકુ, તને લેવાય હું આવીશ. મારી બકુ ચિંતા ના કરતી, હું આવીશ. તારો આશિક આવશે બકુ. આ તારી ઘરે ભૂખ લાગી એટલે આ તો હમણાં તો મારા હારા પૈણાવતો નહીં અને એક તો પાછા વાત જેવી જેવી કરશે. મારા છોકરા તો આમ ને આમ, આ તો આ રખડા તો દારૂ પીને પીવા જ થોડો ઘરે આવજે ના પૈણાવે તો આજ તો હાહરન મારી નાખું.
बात तो सही है। <laughs>
ક્યાં બહાર પડ્યા આજે? હા ક્યાં આયા હવે? મારા હગી કરવા જ નહીં આયા. બહુ બીજી લઈને આવ્યો જરા જ મને ગાડી કેરી નથી જવાનું આગળ ગેટ પર. આમ બીબી સાઈડમાં રહેજો લે ભસાઈ બાપુની ગાડી આવે એટલે હો.
તારો આવે મારું છે ને
ગોબર સાઠ લગાવે પાસ આવે સારું ન હવે કાઠું છે લગાવશે છે ને બે વીઘાથી એ વેચી રહ્યા છે. હવે કાઠું છે મારું બુટોડો થશે બેટું મારું.
આ ખાવાનું કર્યું કે ને?
બસ કાકા રોટલો સરતો
હા, મોય તારા બળદિયાને લાશીને આવ્યો સાહેબ.
એવું એમ ને.
ઓય
અરે ઓય આ જો તમારા આયા કમો આ કમો પુત્ર આયા.
આયો આયો. હવે આને કયો ફોન કરે છે?
કયો આયો છે જ્યાં બાઈક લઈને મારા ઘરે? બાઈક લઈને કયો આયો છે?
એટલે આ પણ ઈ તો ઓલો ગામનો તલાટી આવ્યો છે.
એટલે આ પણ તારે હેડવાની પોસ નહીં ઓછું પીતા હોય તો તને કોચમ કરે કરે એક થાપ પાડીશ તું પાદરો ખાવા તમે ભૂસા બેઠા કે તાર બૈચા ખાવા કરે
જેને ફેરે ખાવા લા પેલું ઢોરા છે ચમો ક્યાંથી માર બેન હાજર હાથ ઢોકો પાડ મોય ભલા ભૈયા
એ તો જા તારી પાસે જા તો ટોકો પડે
એટલે આ તું જા દે લે.
ત્યાં જી જા એમ કે મને પેલા.
ક્યાં પણ હવે આમ.
એટલે આ.